નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ધ્રાંગધ્રાના પૌરાણિક મહાલક્ષ્મી મંદિરે 551 દીવડાની મહાઆરતી કરી સોમવતી અમાસની ઉજવણી. ધ્રાંગધ્રાના 150 વર્ષ જૂના પૌરાણિક મહાલક્ષ્મી માતાજીના મંદિરે શ્રાવણ મહિનાના અંતિમ દિવસે ભક્તો દ્વારા 551 દીવડાઓની મહાઆરતી કરીને પવિત્ર સોમવતી અમાસની ઉજવણી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રા રાજાશાહી વખતના મહાલક્ષ્મી મંદિરનું અદ્ભુત બાંધકામ શાંતિ આજે પણ ભક્તો માટે અકબંધ ઊભું છે. ધ્રાંગધ્રાવાસીઓ પણ પૂનમ, નવરાત અને શ્રાવણ મહિના પવિત્ર દિવસોમાં મંદિરમાં આરતી, ભજન અને દર્શનના લાભ લેવાનું ચૂકતા નથી. હિન્દુ સંસ્કૃતિના દરેક ધાર્મિક તહેવારો ઉત્તરાયણ, દિવાળી, નવરાત્રી અને દરેક પૂનમે માતાજીના અન્નકૂટ અને ખાસ શૃંગાર જોવા આખું ધ્રાંગધ્રા મોડી રાત સુધી આ મંદિરે ફરજિયાત હાજર હોય છે. ત્યારે આખા શ્રાવણ માસમાં અહીં મંદિરમાં સ્થાપિત શિવલિંગના ખાસ શૃંગાર કરવામાં આવે છે અને મંદિરના અલગ અલગ શણગાર કરી સવાર સાંજ મહાઆરતી અને સાંજથી મોડા રાત્રિ સુધી શિવધૂન ગાવામાં આવે છે ને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ સોમવતી અમાસ તરીકે ખાસ ગણવામાં આવે છે. ત્યારે ભક્તો દ્વારા મહાલક્ષ્મી મંદિરે 551 દીવડાઓની આરતી કરવામાં આવી. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.
Shri Mahalakshmi માતાજીનું મંદિર, ભરતભાઈ પૂજારીના જય મહાદેવ. આશરે આજે શ્રાવણ માસના સોમવતી અમાસના પવિત્ર દિવસે અત્યારે સમૂહ આરતી રાખેલ છે 551 દીવડાની તથા બધા સમૂહમાં આરતીનો લાભ લે છે તથા વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. દર પૂનમે શ્રી માતાજીના ગરબાનો ઉત્સવ થાય છે તથા બધા પૂનમ ભરવા આવે છે ભક્તો અને હજારો ભક્તો આ દર્શનનો લાભ લેશે. આ અને અમાસનું દર અમાસે શ્રાવણ મહિનામાં સર્વભદ્ર મંડળ મહામંડળ રાખેલ છે. બધા બહેનો વતી આ સમૂહ મંડળ રાખેલ છે તથા આ બધા પ્રોગ્રામો થાય છે. વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. આશરે આ 150 વર્ષ પહેલાંનું મંદિર છે અને બધા હજારો ભક્તો, હરિભક્તો દર્શનનો લાભ લે છે તથા આ મહાદેવજીના દર સોમવારે તથા શ્રાવણ માસમાં અનેક શણગાર થાય છે અને શણગારનો બધા દર્શનનો લાભ લે છે તથા પૂનમના પવિત્ર દિવસે બધા પૂનમ ભરવા આવે છે અને વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. જય મહાદેવ.
હું ભાવનાબેન લલિતભાઈ પટેલ બોલું છું. આ મંદિર 150 વર્ષ જૂનું પુરાણ છે. આ મંદિર અવારનવાર પ્રોગ્રામ બધા થતા હોય છે. અત્યારે શ્રાવણ મહિનાના આખા મહિનાની મહાઆરતી થઈ હતી. આજે 151 દીવાની આરતી હતી. એ સિવાયમાં બધા હરિભક્તો રોજ મંદિર શ્રાવણ મહિના રોજ આ આરતીમાં દર્શન કરવા આવીએ છીએ, રોજ લાભ લઈએ છીએ.
બજારમાં મહાલક્ષ્મી માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં દર પૂનમે ગરબાનો પ્રોગ્રામ થાય છે અને ચૈતર મહિનામાં 9 દિવસ રાત્રે 9થી 12 ગરબા અને આરતી થાય છે. તેમજ આસો મહિનામાં પણ થાય છે અને શ્રાવણ મહિનો આખો સવારે આરતી થાય છે અને સાંજે ભજન થાય છે. બોલો મહાલક્ષ્મી માત કી જય.